કચ્છ જિલ્લામાં કોઈપણ જાતની ડોક્ટરની ડિગ્રી વગર અથવા બનાવટી ડિગ્રી આધારે ક્લિનિક તથા દવાખાનાઓ ખોલી લોકોના જિંદગી સાથે ચેડા કરતા નકલી ડોક્ટરને શોધી કાઢી ક્લિનિક અને દવાખાના પર રેડ કરવા માટે પોલીસ અધિક્ષક તેમજ મહાનિરીક્ષક દ્વારા સૂચના આપવામાં આવી હતી. તે અન્વયે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પોલીસ ઇન્સ્પેક્ટર એડી પરમાર તથા પોલીસ ઇન્સ્પેક્ટર પીસી શિંગરખિયાનાઓએ જિંદગી સાથે ચેડા કરતા નકલી ડોક્ટરને શોધી કાઢી આવા ક્લિનિક તેમજ દવાખાના પર રેડ કરવા સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. જે અન્વયે SOG સ્ટાફના અધિકારીઓ પ્રયત્નશીલ હતા. તે દરમિયાન 20મી જાન્યુઆરીના SOG સ્ટાફના કર્મચારી અબડાસા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ જોરાવરસિંહ ગગુભા જાડેજા તથા માણેકભાઈ રાજીયાભાઈ ગઢવીનાઓને સંયુક્ત રીતે બાતમી હકીકત મળી. તે અંતર્ગત વર્કઆઉટ કરી અબડાસા તાલુકાના વાયોર ગામ ખાતે ખુશ્બુ ક્લિનિક ચલાવતા બોગસ ડોક્ટર ઝડપી પાડી આરોપી વિરુદ્ધ વાયર પોલીસ સ્ટેશનમાં The Gujarat Medical Practitioner Act 1963 તથા BNS act હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પકડાયેલ આરોપી ધવલ વિનુભાઈ શ્રીમાળી, ઉંમર વર્ષ 21 છે, જેની પાસેથી એલોપેથિક દવા, દવાના બિલ, મેડિકલ સાધનો અને લાઇટ બિલ મળી કુલ 5,84,067 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સમગ્ર કામગીરીમાં પશ્ચિમ કચ્છ ભુજ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના સ્ટાફના માણસો જોડાયા હતા.